રત્ન કલાકારોને સહાનુભૂતિ પાઠવી હતી આ દિવસો પણ ચાલ્યા જશે સમયને થોડો સમય આપો જીવન અમૂલ્ય છે આત્મહત્યા કોઈ ઉકેલ નથી તેવા બેનરો લઈ કોંગ્રેસે દેખાવો કર્યા હતા તો અલગ અલગ સ્લોગન હાથમાં લઈ કોંગ્રેસે રત્ન કલાકારોને સાંત્વના પાઠવી હતી હાલ ઈરા ઉદ્યોગમાં મંદિરો માહોલ છે અને રત્ન કલાકારના આપઘાતના કિસ્સા પણ સામે આવ્યા છે ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની પડખે કોંગ્રેસ આવી છે છેલ્લા ઘણા સમયથી કલાકાર પરિવાર દ્વારા જે આત્મહત્યા કરવામાં આવી રહી છે એ પરિવાર ભવિષ્યમાં આત્મહત્યા ન કરે તેઓને પ્રોત્સાહન આપવા માટે સુરત શહેર કોંગ્રેસ આયોજિત એક ધંધાનો કાર્યક્રમ માંડર ચોક ખાતે રાખવામાં આવેલો છે અને અમે આપણી ચેનલના માધ્યમથી સરકારને ચેતવવા માગ્યો છે કે આ તાત્કાલિક અસરથી રત્નકલાકારો પરિવાર માટે પેકેજ જાહેર કરવામાં આવે જેને કારણે ભવિષ્યમાં કોઈ રત્નકલા પરિવાર આત્મહત્યા ન કરે આજે બી અમારા ધંધાના કાર્યક્રમમાં ઘણા એવા પરિવારના લોકો જોડાયા છે કે જેમના પરિવારના સભ્ય આત્મહત્યા કરી છે એટલે ભવિષ્યમાં કોઈ પરિવાર મંદીના કારણે આત્મહત્યા ન કરે તેઓની હિંમત અને સાંવોન આપવા માટે સુરત કોંગ્રેસ દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો